હર હર મહાદેવ. આજનો વિષય છે કેતુ ગ્રહ ઉપર, જે એક છાયાગ્રહ છે, તેનું કોઈ પિંડ નથી અને સમુદ્ર મંથન વખતે ષડયંત્રથી અમૃતનું પાન કરી ગયેલો સ્વરભાનુ નામના રાક્ષસનો જ્યારે સુદર્શન ચક્ર થકી જે શિરોચ્છેદ થયો તેના ધડને કેતુની ઉપમા આપેલી છે અને એ આધ્યાત્મિક ગ્રહ, અલૌકિક ગ્રહ છે. જે પણ સ્થાનમાં બેસી જાય છે તે સ્થાનના થકી જે પણ જોડાયેલી બાબતો છે તેની પાછળ જાતક પડી જાય છે તો એ બધી વસ્તુઓ એનાથી દૂર થતી જાય છે. માટે આપણે આજે એ જાણીશું કે કેતુ કઈ રીતે લાભ આપે છે. તો કેતુ વગર પ્રયાસે લાભ આપવાવાળો ગ્રહ છે. જન્મો જન્મની કોઈ વાત જાણવી હોય તો પણ આપણે કુંડળીમાં રાહુ કેતુની ઉપરથી જોતા હોઈએ. માટે કેતુને મજબૂત કરવા માટે આપણે ભક્તિ કરવી જોઈએ. હર હર મહાદેવ.